જય માતાજી, ગુડ મોર્નિંગ. અને સવાર પડી જશે અને ભેંસો પણ હાલ ચાર ખોય છે. બીજો વિડીયો તમને બતાવું અમારું ઘરનું લોકેશન કેવું છે. આ અમારું ઘર છે. પેલું બાઇક પડ્યું છે. પેલો શું ડેગડો મેલેલો છે. તખાબા કોમેડીવાળા આવ્યા હતા અને આ ડેગરાનું શૂટિંગ લીધું હતું. પેલું સિન્ટેક્સ છે. બાજુમાં ઘર છે અમારું. અરે, અમારી એની પાડી છે. બટુ બટુ, હા, ખાવું તારે? તો પણ સાર નાખી નથી. આ બાજુ મસ્ત લોકેશન છે. આ બાજુ જે ભાઈઓને કોઈને કોમેડી ઉતારવા આવવું હોય તો આવી જજો. લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. જય માતાજી. જો બીજો પણ વિડીયો બતાવો. જય માતાજી. બ્લોગમાં બન્યા રહેજો. લાઈક કરજો, શેર કરજો. અમારું સાપરું છે. અરે, આ સાપરાનું મસ્ત અમે હાલ અમારે રહીએ છીએ અમે. આ બાદ કોણ છે, આ બાદ ખુરશી છે, પેલું પાણીનો સગવડ છે, આ બાદ વાસણ મેલ્યો છે, આ બાદ માતાજીના બધા ફોટા છે. અરે, પીપળું છે. અત્યારે હાલ લાઇટ બંધ છે. આ ખાટલો, પેલું શેગડી, આપણને શું બાટલો ને શેગડી છે અરે. અને આ બધા વાસણ મેલે છે. માતાજીનું ફોટાનું બધું સામગ્રી છે બધું. આ માવડીમાંનો ફોટો, બીબલી શિકોતરમાં, અંબાજીમાં, ઉંબીઓમાં, આ પણ શિકોતરમાં, શિકોતરમાંનો ફોટો છે. અમે જય શિકોતરમાં. આ કૃષ્ણ ભગવાન, જોગણીમાંનો ફોટો, આ ભગવાન છે. પાછળ બહાર નીકળશું એટલે આ બધું સોલો છે. પેલી સાઈડ મસ્ત સરસ છે. પેલી સાઈડ પૂરા મળ્યા છે. પેલું અમારા ભાઈનું ઘર છે. બ્લોગમાં બનાવે છે. લાઈક કરજો, શેર કરજો. જય માતાજી.